નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. વાત કરીએ સમાચારોની તો આજે દેશ વિદેશમાં ભારતનું નામ રોશન કરનાર તબલાવાદક ઉસ્તાદ ઝાકિર હુસૈને દુનિયાને અલવિદા કહી દીધી છે. તેમણે તેતાલીસ વર્ષની વયે અમેરિકામાં છેલ્લા શ્વાસ લીધા છે. તેમણે બાર વર્ષની નાની અમથી ઉંમરમાં અમેરિકામાં પહેલું પરફોર્મન્સ આપ્યું હતું. બાર વર્ષની ઉંમરે તેમણે પિતા સાથે પણ પરફોર્મ કર્યું હતું. ત્યારે ઝાકિર હુસૈનની પ્રતિભા જોઈ અને કોન્સર્ટમાં હાજર લોકો દંગ રહી ગયા હતા. પરફોર્મન્સ બાદ તેમને પાંચ રૂપિયા મળ્યા હતા. તેમણે એક વખત કહ્યું હતું કે આ પાંચ રૂપિયા તેમના માટે વધુ મહત્વના રહેશે, કારણ કે તેમની પહેલી કમાણી હતી. ઝાકિર હુસૈનના ટેલેન્ટથી અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ બરાક ઓબામા પણ ખૂબ જ ઇમ્પ્રેસ હતા. આથી ઓબામાએ ઓલ સ્ટાર ગ્લોબલ કોન્સર્ટમાં પાર્ટિસિપેટ કરવા માટે ઝાકિર હુસૈનને પણ વ્હાઇટ હાઉસમાં ઇન્વાઇટ કર્યા હતા. ત્યારે હાલ ઝાકિર હુસૈન આપણી વચ્ચે નથી રહ્યા.